નમસ્કાર મિત્રો, મારી ચેનલ Rahul Tech Official તમારું સ્વાગત છે. આજના વિડીયોમાં જણાવીશ કે કઈ ત્રણ વસ્તુઓ સાથે આધાર લિંક કરવું જરૂરી છે, તેની વિગતે માહિતી વિડીયોમાં આપેલી છે, તો વીડિયો પૂરો જોજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો અને બાજુમાં આપેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે. ભારતમાં રહેવા માટે લોકો પાસે ઘણા દસ્તાવેજો હોવા જરૂરી છે. આ દસ્તાવેજ દરરોજ કોઈને કોઈ કામ માટે જરૂરી છે. જો આપણે આ વિશે વાત કરીએ તો તેમાં driving licence, passport, PAN card, ration card અને આધાર કાર્ડનો સમાવેશ થાય છે. આ બધામાં આધાર કાર્ડ ભારતમાં સૌથી વધુ ઉપયોગમાં લેવાતો દસ્તાવેજ છે. શાળા કોલેજમાં એડમિશન લેવાથી લઈને સરકારી યોજનાઓમાં લાભ મેળવવા સુધીની દરેક બાબતમાં તમારે તેની જરૂર પડે છે. ભારતમાં કેટલીક વસ્તુ એવી છે જ્યાં તમારે આધાર કાર્ડ લિંક કરાવવાનું રહેશે. આમાં આધાર કાર્ડ લિંક કર્યા વિના કામ થઈ શકતું નથી. જો આધાર કાર્ડને આ ત્રણ બાબતો સાથે લિંક કરવામાં ના આવે તો મુશ્કેલી થઈ શકે છે. ચાલો તેના વિશે જાણીએ. PAN card. PAN card એ ભારતમાં ઉપયોગમાં લેવાતો ખૂબ જ મહત્વપૂર્ણ દસ્તાવેજ છે. બેન્કિંગ અને આવકવેરાને લગતા તમામ કામ માટે તમારે પાન કાર્ડની જરૂર પડે છે. ભારતમાં આવકવેરા વિભાગ દ્વારા પાન કાર્ડ જાહેર કરવામાં આવે છે, પરંતુ તમને જણાવી દઈએ કે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક કરવું પણ જરૂરી છે. જો તમે આધાર કાર્ડને પાન કાર્ડ સાથે લિંક નથી કરતા, તમારે મુશ્કેલીનો સામનો કરવો પડી શકે છે. એટલું જ નહીં, તમારું પાન કાર્ડ પણ નિષ્ક્રિય થઈ શકે છે. હકીકતમાં પછીથી તમારે આધાર લિંક કરવા વધારાનો દંડ ચૂકવવો પડી શકે છે. બેંક ખાતું. ભારતમાં લગભગ દરેક વ્યક્તિ પાસે બેંક ખાતા છે. કેટલાક પાસે બચત ખાતા છે તો કેટલાક પાસે ચાલુ ખાતા છે. આ બધા ખાતાઓમાં એક વસ્તુ સામાન્ય છે, એટલે કે આધાર કાર્ડ. તમારું ખાતું ચાલુ ખાતું હોય કે બચત ખાતું હોય, તેમાં આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. જો તમારું આધાર કાર્ડ તમારા બેંક ખાતા સાથે લિંક નથી, તેથી તમારું ખાતું નિષ્ક્રિય થઈ જશે, એટલે કે તમે તેમાં ટ્રાન્ઝેક્શન કરી શકશો નહીં. બેંક ખાતા સાથે પણ આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. મોબાઈલ નંબર. મોબાઈલ નંબર સાથે આધાર કાર્ડ લિંક કરવું જરૂરી છે. તેનાથી તમે સરકારી યોજનાઓનો લાભ લઈ શકશો, ઓનલાઈન વ્યવહારો કરી શકશો અને વેરિફિકેશનમાં કોઈ મુશ્કેલીનો સામનો નહીં કરવો પડે અને તમે બેન્કિંગ સંબંધિત તમામ કામ પણ કરી શકશો. આ વિડીયોમાં આટલું જ. મળીએ નવા વિડીયોમાં. વીડિયો ગમ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી દેજો. ચેનલ પર નવા છો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી દેજો. બાજુમાં પેલા બેલને પણ દબાવી દેજો, જેથી નવા વીડિયો અપલોડ કરું તો તેની માહિતી સૌથી પહેલાં તમને મળતી રહે.